જોયું ફોનમાં? જોઈ લો સાહેબ, બેસી ગયા.
નદી આવી ગઈ છે.
સૌથી મહત્વના સમાચાર છે, આજે દાંતીવાડા તાલુકામાં ઠેર ઠેર વરસાદ વરસ્યો. તમામ ગામડામાં તો પાંથાવાડાની અંદર પણ વરસાદ ધોધમાર વરસતા રોડ ઉપર પાણી ભરાશે. મહત્વના સમાચાર છે, ઘણા સમયથી વરસાદ વરસ્યો નહોતો, પરંતુ પાંથાવાડામાં થોડી જ વારમાં પાણી જ પાણી કર્યું. તમામ ગામડાઓમાં છે ત્યાં પાણી જ પાણી થઈ ગયું છે. સૌથી મહત્વના સમાચાર છે, જે આ વરસાદી માહોલ છવાયો છે, તે પાંથાવાડા તેમાં આસપાસ વિસ્તારોમાં, રાજસ્થાનના વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે.
મોસમ મોસમ.